આગળ વાત કરીએ, વડોદરાના છેવાડે આવેલા જાંબુઆ બ્રિજ પર વર્ષોથી ટ્રાફિક જામની સમસ્યા છે. ત્યારે ટ્રાફિક જામની સમસ્યા નિવારવા બ્રિજને પહોળો કરવાનો નિર્ણય લેવાયો છે. અમદાવાદ મુંબઈ હાઈવે પર જાંબુઆ બ્રિજ મુખ્ય છે. અહીં બ્રિજ સાંકડો હોવાથી વારંવાર પંદરથી વીસ કિલોમીટરનો ટ્રાફિક જામ સર્જાય છે. ગ્રામજનોએ વારંવાર ટ્રાફિકની સમસ્યામાંથી મુક્તિની માંગ સાથે અનેક વખત સાંસદ અને કેન્દ્રીય માર્ગ પરિવહન મંત્રી સહિતનાની રજૂઆત કરી છે. આખરે નીતિન ગડકરી નેશનલ હાઈવે ઓથોરિટીને કડક શબ્દોમાં કાર્યવાહી કરવા આદેશ આપ્યા છે. જાંબુઆ નદી પરનો જે બ્રિજ છે તેનું નિર્માણ થઈ રહ્યું છે, પરંતુ બ્રિજના નિર્માણ માટે વધુ જમીનની જરૂરત પડશે. વધુ જમીન માટે જમીન સંપાદનની જરૂરિયાત ઊભી થશે. ત્યારે ખેડૂતોએ અગાઉથી જ સ્પષ્ટ કરી દીધું છે કે હજુ સુધી ખેડૂતોને સરકારે બોલાવ્યા નથી. કેટલાક ખેડૂતોને બોલાવાયા છે. જો યોગ્ય વળતર મળશે તો અને તો જ જમીન આપવાનો હુંકાર કર્યો છે.
જમીન સંપાદન માટે તો બધા ગામના લોકો રેડી જ છે. જો એમનું વળતર બળતર સારું મળશે તો એ લોકો કોઈ ના બી બોલે જ નહીં. પણ જો કદાચ તો નહીં બોલે કે ભાવ ભાવ એમને એ નહીં થાય તો નહીં આપે. એ આગળ એમનો પ્રોસેસ કરશે, વાત કરશે કે અમને અમારો ભાવ મળવો જોઈએ. જો એ અહીં અકસ્માત ઝોન છે, જો ટ્રાફિક સીધો અમારા ગામમાં આવી જાય છે, પ્લસ એટલી રમફાટ નીકળે છે, એક્સિડન્ટો થાય, આ થાય, ગામમાં કોઈ છોકરાથી રમાતું નહીં, કંઈ જ નહીં. આ જલ્દી જલ્દી બને એટલું કરે તો બહુ સારું છે. અને બધા ખેડૂતો રેડી છે કે વાંધો નહીં, ચલો જમીન અમે આપવા રેડી, પણ અમારું વળતર અમને મળવું જોઈએ.
કે જમીન જે આપવાની છે એ તો આપવા માટે રેડી જ છે બધા, આપવાની ના નહીં એવું તો છે જ નહીં, બરાબર. પણ એમાં એવું છે કે એ જમીન એકસો ને વીસ માણસ હશે લમસમ ખેડૂતો. હવે એ બધાને પૂછ્યા વગર કામ થાય નહીં આગળ. એ બધાની સહી તો જોવે જ, મંજૂરી કે પાવર જોવે, ગમે તે વસ્તુ તો જોવે જ ને, તા વગર કામ ના થાય.